જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 11નો 49મો શ્લોક સમજીશું. મા તે વ્યથા મા ચ વિમૂઢભાવો દ્રષ્ટારૂપમ ઘોરમિતમમેતમ વ્યપેતભીઃ પ્રીતમનાઃ પુનઃસત્વમ તદેવ મે રૂપમિદમ પપશ્ય. તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકીશ. ભગવદ્ ગીતાની શરૂઆતમાં અર્જુન પોતાના પૂજ્ય પિતામહ ભીષ્મ તથા ગુરુ દ્રોણાચાર્યના વધ કરવા વિશે ચિંતિત હતો, પરંતુ કૃષ્ણએ કહેલું કે તેણે પિતામહને હણવામાં ડરવાની જરૂર નથી. જ્યારે કૌરવોની સભામાં ધૃતરાષ્ટ્રના પુત્રો દ્રૌપદીને નિર્વસ્ત્ર કરવા પ્રયાસ કરતા હતા ત્યારે ભીષ્મ તથા દ્રોણ મૌન રહ્યા હતા. તેથી કર્તવ્યની આવી ઉપેક્ષાને કારણે તેમનો વધ થવો જોઈએ. કૃષ્ણએ અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન એ દર્શાવવા માટે કરાવ્યું કે તે લોકો પોતે કરેલા અનૈતિક કાર્યોને કારણે પહેલેથી જણાઈ ચૂક્યા હતા. તે દ્રશ્ય અર્જુનને બતાવવામાં આવ્યું, કારણ કે ભક્તજનો સદા શાંત હોય છે અને તેઓ આવા ઘોર કર્મ કરી શકતા નથી. વિશ્વરૂપ પ્રકટ થવાનો આશય સ્પષ્ટ થયો હતો. હવે અર્જુનને ભગવાનનું ચતુર્ભુજ રૂપ જોવાની અભિલાષા થઈ હતી અને કૃષ્ણએ તેનું દર્શન પણ કરાવ્યું હતું. ભક્તને ભગવાનના વિશ્વરૂપમાં બહુ રસ હોતો નથી, કારણ કે તેમાં ભગવાન સાથે પ્રેમભાવનું આદાન પ્રદાન થઈ શકતું નથી. ભક્ત કાં તો પોતાના આદરયુક્ત પૂજ્યભાવ અર્પિત કરવા ઈચ્છે છે અથવા તો દ્વિભુજ કૃષ્ણના દર્શન પામવા ઈચ્છે છે કે જેથી તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે પ્રેમ ભક્તિનું આદાન પ્રદાન કરી શકે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.